ગુજરાત ન્યૂઝમાં જામનગરથી સમાચાર મળી આવ્યા છે કે શહેર અને જિલ્લામાં રોગચાળો વકર્યો હોવાની સ્થિતિ સામે આવી છે. ઋતુ પરિવર્તન અને શિયાળાની શરૂઆતના કારણે વાયરલ બીમારીઓમાં નોંધપાત્ર વધારો થયો હોવાનું તબીબોએ જણાવ્યું છે. તાવ, શરદી, ઉધરસ જેવી ફરિયાદો સાથે સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની ભીડ વધી રહી છે. છેલ્લા એક મહિનામાં ઓપીડી અને દાખલ દર્દીઓની સંખ્યામાં દરરોજ સરેરાશ 500થી વધુનો વધારો નોંધાયો છે. સામાન્ય રીતે રોજ 2થી 3 હજાર દર્દીઓ સારવાર માટે આવતી જીજી હોસ્પિટલમાં હવે વધુ ભારણ જોવા મળી રહ્યું છે. તબીબોએ લોકોને સાવચેતી રાખવા, ગરમ કપડાં પહેરવા, ગરમ પાણી પીવા અને યોગ્ય આહાર લેવાની સલાહ આપી છે.
હું ડૉક્ટર PR Saxena, GG hospital જામનગરથી RMO તરીકે ફરજ બજાવું છું. આપના હાલમાં ઋતુ બદલાવના લીધે તેમાં ઠંડી થોડી વધતા સરેરાશ માસિક ઓપીડી જે 2થી 3 હજારની રહેતી હતી, આશરે 3500 3600 જેવી થઈ ગઈ છે. સરેરાશ 200થી 300નો વધારો જોવા મળેલ છે. તેમજ બાળકોની ઓપીડીમાં પણ સંખ્યા વધી છે અને દાખલ કેસોની સંખ્યા પણ વધી છે. આજે થોડો ઋતુના બદલાવના લીધે શરદી તાવના કેસો, વાયરલ ફીવર જે છે એ વધારે જોવા મળી રહ્યા છે, જે રૂટીન બદલાવ મોસમના બદલાવના લીધે થાય છે. અને છેલ્લા આખા 2-3 મહિનાથી સારું હતું, પાછા ડિસેમ્બર મહિનામાં દર્દીઓની ઓપીડીની સંખ્યા તેમજ દાખલ સંખ્યા અસ્પતાલમાં વધી છે. એ મૂળતા મોસમના લીધે તેમજ કુટેવોના લીધે અને ખોરાકના લીધે બધા બીમારીઓ થાય છે. જેથી રીતે આમ જનતાને આ બાબતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. નાના બાળકોને સવારના સમયે અને મોડી રાતે.